કૂતરા કોઈ દી સિંહ ન બને મારા કલેજા. કોઈ દુનિયામાં ગલતફહેમીથી જીવતું હોય તો એને હું જાહેરમાં કહી દઉં કે આ દાદાગીરી કરવા વાળો પરિવાર નથી યાર. કે કૂતરા ગમે એટલા દેકારો કરે તો સિંહ થોડું થવાય એનાથી યાર. એમ આ તો સમય બળવાન છે, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. હરિયલ ઘરે ન હોય જેના ફળીએ કુંજર ફરે, પછી એને વહીની વાટું ન હોય કેહર બચાને કાગડા. આ એવો પરિવાર છે. કોઈ દુનિયામાં ગલતફહેમીથી જીવતું હોય તો એને હું જાહેરમાં કહી દઉં કે આ દાદાગીરી કરવા વાળો પરિવાર નથી યાર. અરે નીર ખારા જોઈ મરજીવા ફેરવમાં મો, અમારા તળિયા તપાસી જો તને એક દી કુબેર કંગાળ લાગશે. દરિયાના પાણીનો ઘૂંટણો ભર્યો, પાણી બહુ ખારું હતું, થૂકી નાખ્યું, મોઢું બગાડ્યું. દરિયાને વાંચાવી કવિએ બોલાવ્યો કે પાછો આવ્યું શું કામ? કોગળો કર્યો શું કામ? કે તમારું પાણી, દરિયાને કીધું કે તમારું પાણી બહુ ખારું છે, મોઢામાં જાયું નથી. કે તો અમારા તળિયા તપાસી જો તને કુબેર કંગાળ લાગશે. ગોંડલ સુધી આવી એકવાર સંબંધ બનાવો તો ખબર પડે કે માણસાઈ શું કહેવાય, ખાનદાની શું કહેવાય. દુનિયાના કોઈ પણ હિમાલય રહેતા હોય રૂડું લગાડવા માટે નહીં, પણ ખાનદાની જોવી હોય તો આ પાદર સુધી આવવું પડે. વિવેક જોવો હોય તો ગોંડલ સુધી આવવું પડે. નમ્રતા જોવી હોય તો ગોંડલના પાદર સુધી આવવું પડે. સાહેબ, જેનું ડિસિપ્લિન જોવું હોય તો ગોંડલના પાદર સુધી આવવું પડે. કોઈને છેટા છેટા હિમાલય એવું થતું હોય તો એ કાઢી નાખજો મગજમાંથી. દુનિયા જીતવા માટે પ્રેમની જરૂર છે યાર, તલવારની ધારની નહીં. જરાસી જાડેજાએ પ્રેમ કર્યો છે. આ ગોંડલની જનતા ખોબે ને ખોબે જેને મત આપી અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આપ જાણો છો, એ પ્રેમ છે, એની લાગણી છે, એની નમ્રતા છે. રાતે બાર વાગે જેને હોકારા દીધા હોય એ પ્રેમના તાતણે બધાને આમાં ઝૂંપડામાં રહેવા વાળો માણસ આવ્યો છે. એટલે કોઈને એવું હોય તો મગજમાંથી કાઢી નાખજો, આ તો પ્રેમ છે, લાગણી છે. અને રખાવટ જેની હોય એના માટે તો સાહેબ નાતી ક્યાં કોઈ લાગુ પડે છે. હાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે પાટિયા પલાણ ઘોડા ઘુમે ઘમ પાણ જગાડી પાળિયું ભોલે મંડાણી ગાળિયું જેવું ધૂડિયા ડમરી જાણ મામલા મેદાન જાણ મામલા મેદાન. ગાજતા દાબલા ઝોન રાવળું હુકવા લાગી હાથીડા હુકલા જાણે ગગને ગુજાર ભાગોટા ભાગોટા દેતા ભલકારા લલકારા મારવા મારવા તણી લાગી લીલી લે લાગી લીલી લે. બધારો. હવે આ ગીત કાયમ ગાઉં છું, પણ આ જાડેજા પરિવારના આંગણે કહું, ભગવાન રાઘવેન્દ્ર સરકારે જેદી લંકાપતિ રાવણને મારવા ચડાઈ કરી, રામેશ્વર ભગવાનની સ્થાપના કરી, ત્યારે આલાકામાં બારોટ લખે છે, મારો રાઘવ કેવો લાગે છે? માથે સંભાળું જોરાળા દૂધ હુકળે કપીતા વાળા છેડા સેન મેઘ માળા બાળા કારી સાર ઉદરા વડાળા ગાજે બાળા કારી ધોમ ધારી હલા પતિ લાયો દળ પદમાં ધાર દળ પદમાં ધાર.
જો બાદે ત્રંબાળું સોરાળા જુદું હુકળે કપીડા વાળા કેડા સેની મેઘ માળા બળા કારી સાર ખુદરા વડાળા ગાજે બળા કારી ધોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં અઢાર દળ પદમાં અઢાર. આ ડાબી કરંદા કે હરીનાદ હાલિયા હુંકાર કરી દહો દિશા ધારા કટા લંકરા દુહાર લડવા ઉઠી હમા લંકે સારા દૂધ ભારી જોમ ધારા દળે બને આવ્યા તો તાર બને આવ્યા તો તાર. એ આ dayro આ આ dayro આ મારું ગોંડલ આ મારું ગોંડલ આ. કરંદા કેહરી નાદ હાલિયા હુંકાર કરી દહો દિશા ધારા કટા લંકરા દુહાર લડવા ઉઠી હમા લંકે સારા દૂધ ભારી જોમ ધારા દળે બને આવ્યા તો તાર બને આવ્યા તો તાર. આ રાણા ભલી વેંડારી કટારી લાગા એકાદી કલાકા ભાણ હંભારી ગજારી માય હોવે તે સંગ્રામ હેમજારી નિસ રીવ નારી સાત્ર વાકા હૈયા અજા ભૈયા માંગે તારી ગોથારી નામ તારી ગોથારી નામ. પડી અડી આંખ રાખી જમદાટી કટી પાર દસડી સાત્રવા હૈયા રાખવા ધરમ બબોળી રતમાં થકી ગબોળી સી કટી પાર હોળી રમી પાદ સારી હોળી રમી પાદ સારી નિસરી હરમ સારી નિસરી હરમ. આ ડંબા આ ડંબા. ગણેશભાઈ, આમ તો તમારા લગ્નમાં મારાથી નહોતું આવવાનું, એટલે હજી લગ્ન ગીત મારે બાકી છે ગાવાના, પણ થોડું આ બંધારણ બાંધી લો, હજી નંબરિયા પડે છે, ફિલ્મ આખું બાકી છે. પણ મારો ભાઈ છે આ, અને ભાઈના લગ્નમાં હું નથી આવી શક્યો, એનો પસ્તાવો હજી મને જીવીશ ત્યાં સુધી જીવનમાંથી જાય નહીં. પણ બે કડી હજી સંભળાવી છે મારે લગ્ન ગીતની આગળ ઉપર. પણ આ મારે વાતું કરવી છે પેલા દુઆસનથી ગીતથી. ત્યારે ગાજતા ડાબલા જોન રાવળું હુકવા લાગી હાથીડા હુકલા જાને ગગના ગુજાર ભુજાળી ભવાની દેવી રણ મેર ગત પીતની સિરી બખંદા દેવી તારવા ફરાળ અવળા હવળા ઠેક બેવળા જોવળા દેતા કાળ કાળ હામ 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 મંડાણા કરાળ હામ મંડાણા કરાળ. આ ભાઈ આ એ આ રાણા ભલ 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 તારા કૂતરા કોઈ દી સિંહ નો બને મારા કલેજા. અમારે માનવર્ધનભાઈ અને અમારે રાજ્યવર્ધનભાઈ એ બેયનો પ્રેમ એવો છે અને એ લાગણી છે. હું તો એમ કહું છું કે મને તો યાદ છે ત્યાં સુધીથી બે માનવર્ધનસિંહ બહુ નાના હતા ત્યારથી આ ગોંડલ છે. ભાણેજ પ્રત્યેનો મામાનો મોહાળનો પ્રેમ કેવો હોય એ જોવું હોય તો તમારે આ પાદર સુધી આવવું પડે એવી લાગણી છે. ત્યારે હા, અમારે કેશોદથી હરદેવસિંહજી રાયજાદા પણ અહીં પધાર્યા છે. મેં કીધું એમ કોના કોના નામ લઉં, એવા હાકીમ જેવા મહેમાનો છે. ત્યારે સંસ્કૃતિ સભર આપણો આ ડાયરો છે. આ માતાઓ બહેનો બધાની હાજરી છે, એટલા માટે મારે હા અટી અટી આખ રાખી દમ દડી કાઢી પાર દસડી સાધના હૈયે રાખવા ધરમ બંબોળી રતન માતા કી કે કોળી સી કાઢી બાર હોળી રામી પાગ સારી હોળી રામી પાગ સારી ની સિરી હૌરમ સારી ની સિરી હૌરમ બ્રાહ્મણા પાવાનું ગુણ ગાવાનું ખબરાવીને ખાવાનું ખાવાનું ઘોડે ચડવાનું મૂસે ગાનું ગભરાવીને ગાવાનું ગાવાનું સુખ સુર વીરતાનું પ્રભુ કૃપાનું વીર થવાનું મહારથી વિધવા વારવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી કામ નથી. એ હા ડાયરો હા. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. આવો દેવાય. હર હર મહાદેવ મહાદેવ, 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 હર હર મહાદેવ, હર હર મહાદેવ. તર ધર તલવારમ કમર કટારમ ધનકર ધારમ ટંકારમ મન દુઃખ ભારમ મારમ મારમ હાહાકારમ હોકારમ હોકારમ નર કરણાદારમ કરત ભુકારમ મુખ હુકારમ યામનથી આ રવિ વિધવા વારવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી કામ નથી.
હાંદા ત્રોડિયા બાંદરા વાળા હાકલ એથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાથ બાગ છૂટા દીહે જંબુ ઝાલા બછૂટા બનાવી જાણે છૂટા હાથ માન કેતા ફૂટા જામે જાય કેતા ઝાલા પાળા તાગ વાળા પલ્લે કાળા વેર જાગે વાળું વાળા રંગે કાળા રંગ તાળા તોર ઉજાલા ઉજાલા વાહ વાદળ આરા નોરું આયા પડી તાળી બંદુ ગાળી વાગે રાણ તુર. આ જયદીપભાઈ, પણ આ બધા ગીતો વીરતાના ગીતો છે.